Ashtavakra ગીતાના 10મા પ્રકરણમાં અષ્ટાવક્ર મુનિ રાજા જનકને જીવનના ઊંડા રહસ્યો સમજાવે છે. આ પ્રકરણ તૃષ્ણા અને વૈરાગ્ય પર કેન્દ્રિત છે અને તે ઉપદેશાષ્ટકમ તરીકે પણ ઓળખાય છે, કારણ કે તેમાં 8 શ્લોકો દ્વારા ગહન ઉપદેશ આપવામાં આવ્યો છે. અષ્ટાવક્રનો ઉપદેશ પરંપરાગત માન્યતાઓથી વિપરીત છે અને તે મુક્તિનો એક નવો માર્ગ બતાવે છે. પરંપરાગત ધારણાઓનો ત્યાગ. અષ્ટાવક્ર મુનિ પોતાના ઉપદેશની શરૂઆત પરંપરાગત રીતે માન્ય એવા કામ, અર્થ અને ધર્મના ત્યાગથી કરે છે. તેઓ કહે છે કે તું શત્રુરૂપ કામને, અનર્થોથી ભરેલા અર્થને અને એ બંનેના મૂળરૂપ ધર્મનો પણ ત્યાગ કરી એ બધાનો સર્વત્ર અનાદર કર. આ વાત સાંભળીને કોઈને પણ આશ્ચર્ય થાય, કારણ કે આપણા સમાજમાં કામ, ઈચ્છાઓ, અર્થ, ધન અને ધર્મ, પુણ્ય કાર્યોને જીવનના આધારસ્તંભ માનવામાં આવે છે. પરંતુ અષ્ટાવક્ર આ ત્રણેયને ત્યાજ્ય ગણે છે. પ્રથમ દ્રષ્ટિએ કામને શત્રુ કહેવું કદાચ સમજી શકાય તેમ છે. કામ એટલે કે ઈચ્છાઓ અને વાસનાઓ માનવીને સતત અશાંતિ અને દુઃખ તરફ દોરી જાય છે. આ ઈચ્છાઓ ક્યારેય સંપૂર્ણપણે સંતોષાતી નથી અને એક ઈચ્છા પૂરી થાય કે તરત બીજી ઊભી થાય છે. આ એક અનંત ચક્ર છે જે માનવીને સંસારના બંધનોમાં જકડી રાખે છે. બીજી વાત અનર્થથી ભરેલા અર્થ એટલે કે ધનનો ત્યાગ કરવાની છે. અષ્ટાવક્ર સમજાવે છે કે ધન વિના કોઈ કામનાની તૃપ્તિ થતી નથી. પરંતુ આ ધન ક્યાંથી આવે છે? ઘણીવાર ધન કમાવવા માટે થોડી ઘણી અનીતિ કે પ્રપંચનો સહારો લેવો પડે છે. જો નીતિપૂર્વક અને શ્રમનું યોગ્ય મૂલ્ય મેળવીને જીવન જીવવામાં આવે તો તે ફક્ત ઉદરપોષણ પૂરતું જ મળે છે, વધારે નહીં. આથી અર્થને અનર્થ સંકુલમ, અનર્થોથી ભરેલું કહેવામાં આવ્યું છે, કારણ કે તે ઘણીવાર અનીતિ અને દુરાચાર તરફ દોરી જાય છે. સૌથી ક્રાંતિકારી વાત ધર્મનો ત્યાગ કરવાની છે. સામાન્ય રીતે ધર્મને પુણ્ય અને મોક્ષનો માર્ગ માનવામાં આવે છે. લોકો ધર્મકાર્યો કરે છે, સદાવ્રતો ખોલે છે, ધર્મશાળાઓ બનાવે છે, મંદિરો બાંધે છે, યજ્ઞો કરે છે અને માનવ સેવા પણ કરે છે. પરંતુ અષ્ટાવક્ર કહે છે કે આ બધા ધર્મકાર્યોના મૂળમાં પણ કામના હોય છે. મોક્ષ મેળવવાની, સ્વર્ગમાં સ્થાન પામવાની કે સમાજમાં માન સન્માન મેળવવાની ઈચ્છા આ કાર્યો પાછળ રહેલી હોય છે. આ ઉપરાંત આવા મોટા ધર્મકાર્યો કરવા માટે પણ ધનની જરૂર પડે છે અને એ ધન પણ ઘણીવાર અનર્થથી મેળવેલું હોય છે. આમ ધર્મ પણ આખરે કામના અને અનર્થથી મેળવેલા ધન સાથે સંકળાયેલો હોવાથી અષ્ટાવક્ર તેને પણ ત્યાજ્ય ગણે છે. તેઓ કહે છે કે આ ત્રણેયનો અનાદર કર. સંસારની મિથ્યાતા અને વૈરાગ્યનું મહત્વ. અષ્ટાવક્ર આગળ સમજાવે છે કે મિત્ર, ક્ષેત્ર, જમીન, ધન, ઘર, પત્ની, સંબંધીઓ અને અન્ય સંપત્તિઓ એ બધું સ્વપ્ન કે ઇન્દ્રજાળ સમાન છે.
તેઓ કહે છે કે આ બધું માત્ર 3 કે 5 દિવસનું છે, એટલે કે ક્ષણભંગુર છે. આ દ્રષ્ટિકોણ વૈરાગ્યને મજબૂત બનાવે છે. જ્યારે વ્યક્તિને આ ભૌતિક જગતની અસ્થાયીતાનો અનુભવ થાય છે, ત્યારે તેની આસક્તિ ઓછી થાય છે. તૃષ્ણા એ સંસારના બંધનનું મૂળ છે. અષ્ટાવક્ર સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે જ્યાં જ્યાં તૃષ્ણા છે, ત્યાં ત્યાં સંસાર છે. એમ સમજી, સમર્થ વૈરાગ્યનો આશ્રય લઈ, તૃષ્ણાનો ત્યાગ કરી તું સુખી થા. આ શ્લોક આખા પ્રકરણનો સાર છે. માનવીને જે વિષયમાં તૃષ્ણા થાય છે, ત્યાં તેના સંસારનું સર્જન થાય છે. આ તૃષ્ણાની જાળમાં ફસાઈને વ્યક્તિ બંધનમાં બંધાઈ જાય છે. આથી તૃષ્ણાનું કોઈપણ સ્વરૂપ બંધન છે અને તેનો સંપૂર્ણ ત્યાગ એ જ મોક્ષ કહેવાય છે. જ્યારે સંસાર પ્રત્યે અનાસક્તિ એટલે કે નિર્વેદ ઉત્પન્ન થાય છે, ત્યારે આત્માની પ્રાપ્તિ અને તૃપ્તિ વધતી જાય છે. આત્મપ્રસાદની આ સ્થિતિ ધીમે ધીમે નિજાનંદમાં પરિણમે છે, જે આત્મજ્ઞાન અને પરમ શાંતિનો અનુભવ છે. જન્મ જન્માંતરના અનુભવોમાંથી શીખ. અષ્ટાવક્ર રાજા જનકને તેમના ભૂતકાળના જન્મોનું સ્મરણ કરાવે છે. તેઓ કહે છે, જન્મ જન્મોના રાજ્ય, પુત્રો, પત્નીઓ, શરીરો અને સુખોમાં તું તો ઘણોય આસક્ત હતો, છતાંય તે બધા નાશ પામ્યા છે. આ વાતથી એ સ્પષ્ટ થાય છે કે ભૌતિક સુખો અને સંબંધો કેટલા ક્ષણભંગુર છે. આપણે ગમે તેટલા આસક્ત હોઈએ, પણ સમય આવે તે બધાનો નાશ થાય છે. આપણે અનેક જન્મોમાં સારા કાર્યો કર્યા હશે, ધર્મનું પાલન કર્યું હશે, તો પણ સંસારના આ વનમાં આપણને ક્યાંય સાચી શાંતિ મળી નથી. અષ્ટાવક્ર કહે છે, અર્થ, કામ અને સુકૃત કર્મો પણ હવે ઘણા થયા. આ બધાયથી પણ સંસારવનમાં તારું મન શાંત થયું નહીં. આ દર્શાવે છે કે માત્ર પુણ્ય કાર્યો કરવાથી પણ મોક્ષ કે શાંતિ મળતી નથી, જ્યાં સુધી તેના મૂળમાં રહેલી તૃષ્ણા અને અહંકારનો નાશ ન થાય. આ ઉપરાંત અષ્ટાવક્ર એક વધુ ક્રાંતિકારી વાત કહે છે, કેટલાય જન્મોમાં તે શરીર, મન અને વાણી વડે કોઈને દુઃખ કે પરિશ્રમ આપવા જેવું કશું કર્યું નથી, તેમ છતાં તને શાંતિ મળી નથી. હવે તો તું એ બધાનો પરિત્યાગ કરીને શાંત થા. આનો અર્થ એ નથી કે વ્યક્તિએ ખરાબ કાર્યો કરવા જોઈએ, પરંતુ તેનો તાત્પર્ય એ છે કે માત્ર સારા કાર્યો કરવાનો બોજ પણ વ્યક્તિને શાંતિથી વંચિત રાખી શકે છે, જો તે કાર્યો હું કરું છું એવા અહંકારથી કરવામાં આવે. હું ના ત્યાગથી શાંતિ. અષ્ટાવક્ર અંતે ઉપદેશ આપે છે કે હું સારું કરું છું કે હું ખોટું કરું છું એવા હુંના દેહાભિમાનના પરિત્યાગથી શાંતિ પ્રાપ્ત થાય છે. જ્યાં સુધી કર્તાપણું હું કરું છું તે ભાવ રહેશે, ત્યાં સુધી વ્યક્તિ બંધનમાં રહેશે. તેઓ સ્પષ્ટ કરે છે કે તું કર્તા, ભર્તા, હર્તા કંઈ જ નથી. તું તો સર્વવ્યાપી દૃષ્ટા સાક્ષી માત્ર છે. આ સમજણ એ જ પરમ જ્ઞાન છે. વ્યક્તિ જ્યારે પોતાને માત્ર એક સાક્ષી તરીકે જુએ છે, ત્યારે તે કાર્યોના ફળની આસક્તિમાંથી મુક્ત થાય છે. હું કંઈ નથી, હું કંઈ નથી, હું કંઈ નથી એવો નિરંતર જાપ જપીને સુખી થા, એમ કહીને અષ્ટાવક્ર અહંકારના સંપૂર્ણ વિસર્જન પર ભાર મૂકે છે. આ નિરાભિમાની સ્થિતિ જ પરમ શાંતિ અને આનંદનો માર્ગ છે, જ્યાં વ્યક્તિ પોતાની શુદ્ધ ચેતનામાં સ્થિર થાય છે અને જગતની મિથ્યાતાનો અનુભવ કરે છે. આ 10મા પ્રકરણનો સાર એ જ છે.
કે આત્મજ્ઞાન અને મોક્ષ માટે કામ, અર્થ અને ધર્મની પરંપરાગત ધારણાઓથી ઉપર ઉઠીને તૃષ્ણાનો ત્યાગ કરી અને હૂંફાળાનો ત્યાગ કરીને શુદ્ધ ચેતના સ્વરૂપે સ્થિર થવું.